પત્ર બાદ Police Actionમાં આવી છે. મેયર અને પોલીસ કમિશનર મેદાનમાં ઉતર્યા. વરાછા રોડ પર સ્થળની મુલાકાત કરી. મેયર દક્ષેશ માવાણી અધિકારીઓ પર લાલગુમ થઈ ગયા. વરાછામાં ટ્રાફિકનો પ્રોબ્લેમ વધારે છે. મેયરે વાત કરી કે જ્યાં પરમિશન નહીં હોય ત્યાં ડિમોલિશન કરી નાખું. વરાછા રોડ પર ગેરકાયદે દબાણો દૂર કરવા મેગા તૈયારીઓ છે. તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવાની સૂચનાઓ આપવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પત્ર લખ્યો કે અહીંયા જે દબાણો જે છે એમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે, અહીંયા દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ખુલ્લેઆમ વેચાય છે અને તાત્કાલિક અસરથી આ વિસ્તારની અંદર દબાણો દૂર કરો. અને ત્યાર પછી હવે અહીંયા કોર્પોરેશન જાગી છે.
બ્રિજ નીચેનું જે દબાણ હતું અને મહાનગરપાલિકા અને આજે કમિશનરશ્રી પણ આજે વિઝિટ પર આવ્યા છે અને હું પણ સાથ પુરાયો છે. કાયમી આનું નિરાકરણ કરવા અમે જઈ રહ્યા છે. Surat મહાનગરપાલિકા અને Surat પોલીસના સંયુક્ત ઉપક્રમે આ દબાણ ફરી નહીં થાય તેની નિગરાણી પણ રખાશે. આવનાર સમયમાં કોઈ ન્યુસન્સગીરી બ્રિજ નીચે નહીં કરે તે માટે આજે વિઝિટ કરી છે અને આવનાર સમયમાં બ્રિજની નીચે Surat મહાનગરપાલિકાનું તંત્ર અને Surat પોલીસ અવારનવાર એની નિગરાણી પણ રાખશે. એટલે આપણે દબાણ બ્રિજ નીચેનું કાયમી દબાણ આપણે અત્યારે કાયમ માટે આ દબાણ ન થાય તેની કાળજીના ભાગરૂપે આજે મેં કમિશનરશ્રીએ વિઝિટ કરી છે.
આજે આપણા વરાછા વિસ્તારમાં ખાસ કરીને જો શ્રીનાથ બ્રિજ છે, વરાછાથી સ્ટાર્ટ થઈને આપણા કાપોદરા થઈને સરથાણા તક જાય છે, એના નીચે જો ગેરકાયદેસર રીતે જો લોકો વસવાટ કરતા હતા અને ન્યુસન્સ ક્રિએટ કરતા હતા, સાથોસાથ એના બી ગઈકાલથી જો 2 દિવસ, છેલ્લા 2 દિવસ ડ્રાઈવ ચાલે છે મહાનગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઉપક્રમે કે આ બધાને ત્યાં ખસેડવામાં આવેલા છે. સાથોસાથ આ સમગ્ર વિસ્તારમાં ત્યાં અમે લોકો જો પેદલ ચાલીને મેયરશ્રી અને અમે લોકો બધા અમારી ટીમ જો એ સાથે ફરીએ છીએ જોવા માટે ક્યાં ક્યાં ઓર શું શું કરવાની જરૂરત છે, ટ્રાફિક નિયમન ખૂબ સારી રીતે થાય એના માટે જો રોડ વગેરે પે જો પેચિંગ વર્ક કરવાના હોય, લાઇનિંગ પટ્ટા દોરવાના હોય, ઝેબ્રા ક્રોસિંગ કરવાના હોય, તો આ તમામ ચીજો અમે લોકો જોઈ રહ્યા છીએ. સાથોસાથ આવનાર દિવસોમાં જો ઘણા બધા આ વિસ્તારમાં વર્ષોથી રોડ ઉપરના દબાણોને લીધે જો ટ્રાફિકને બહુ તકલીફ પડે છે, આ દબાણો બી મહાનગરપાલિકા અને પોલીસ બંનેના સંયુક્ત ઉપક્રમે કન્ટિન્યુઅસ દરરોજ આ ડ્રાઈવ ચાલુ રહેશે. જો.
Surat માં બારડોલી.